ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એક મુદ્દો ચર્ચિત રહ્યો અને તે અમરેલીના ધારાસભ્યના થયેલા એ લેટર કાંડનો મામલો. ભાજપની અંદર આંતરિક વિખવાદ છે એ છેલ્લા કેટલાક સમયથી ખુલીને વારંવાર સામે આવ્યો અને હવે ફરી એક વખત લેટર કાંડ રૂપે આખો જ આ ભાજપનો આંતરિક વિખવાદ ખુલીને સામે આવ્યો. હજુ સુધી આ લેટર કાંડની અંદર તથ્ય કેટલું, આ લેટર કાંડની અંદર મુખ્ય આરોપીઓ કોણ, કોના કહેવાથી આ પત્ર લખાયો છે કે પછી આખી આ ઘટનામાં મનીષ વઘાસિયા જ વિલન છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીના પત્રાકાંડ બાદ પોલીસના સરઘસકાંડને લઈ પાટીદાર સમાજની અંદર એક નારાજગી વ્યાપી હતી અને એ નારાજગી એ હદ સુધી વ્યાપી હતી કે એક યુવતીને સરા જાહેરમાં તપાસના નામે રોડ પરથી લઈ જવી અને પ્રેસ કોન્ફરન્સમાં અધિકારીઓની પાછળ એવી રીતે ઊભી રાખવી કે મીડિયાના કેમેરામાં તે આવે. પોલીસની આવી કરતૂતને લઈ પાટીદાર જ નહીં પરંતુ અન્ય સમાજના લોકોની અંદર પણ નારાજગી હતી અને આ નારાજગીનો ભોગ સરકાર ન બને એ માટે રાજ્યના પોલીસ વડાએ આખા આ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસ સોંપી હતી. સૂત્રોનું કહેવું છે કે નિર્લિપ્ત રાય અને તેમની ટીમે કરેલી તપાસમાં કુલ સોળ વ્યક્તિઓના નિવેદન લેવામાં આવ્યા છે, જેમાં પોલીસ અને આરોપી પક્ષનો સમાવેશ થાય છે અને આ નિવેદનોના આધારે નીકળેલા કેટલાક તથ્યો એ રિપોર્ટની અંદર આલેખવામાં આવ્યા છે અને રિપોર્ટ એ ગણતરીના દિવસોમાં રાજ્ય પોલીસ વડાને સોંપવામાં આવશે. ત્યારબાદ આ રિપોર્ટના આધારે શું પગલાં લેવા તે રાજ્યના ડીજીપી વિકાસ સહાય નક્કી કરશે તેવું પણ સૂત્રોએ જણાવ્યું હતું. હવે આ કેસની અંદર સરઘસકાંડની તપાસમાં પોલીસના નિવેદન અને તપાસ અધિકારીઓના તથ્યો કેટલા કેટલા છે, પોલીસ અધિકારીઓએ કયા પ્રકારના સવાલોના આધારે તપાસ કરી અને સામે એનું તથ્ય શું કંઈ નીકળી રહ્યું છે. જેમાં મુદ્દા નંબર એક, amreli લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પાયલને નિવેદન આપ્યું છે અને નિવેદનમાં પાયલ ગોટીની ધરપકડ એ રાત્રે પોલીસે તેના ઘરે ગઈ હતી, પરંતુ ધરપકડ નહોતી કરવાની. પાયલ સામેથી જ પોલીસ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે આવી હતી. આ પ્રકારનું નિવેદન પોલીસે નોંધાવ્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. જો કે હવે આખી આ ઘટનામાં તેનું તારણ શું કંઈ નીકળી રહ્યું છે કે કોઈ સામાન્ય વ્યક્તિ પોલીસ સાથે સામેથી ન આવે, એમાં પણ સ્ત્રી સામેથી પોલીસ સાથે ન જાય, તેમ છતાંય જો આવી હોય તો પુરુષ પોલીસ કર્મચારીઓએ તેની લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં રાત્રે પૂછપરછ કરી હતી. આ એ સત્ય હકીકત છે.
હવે મુદ્દા નંબર બે, પોલીસે લખ્યું છે અને લખાવ્યું છે કે ઓગણત્રીસમી તારીખે જ્યારે પાયલ સહિતના આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે તેમની ઓફિસે લઈ જવામાં આવી રહ્યા હતા તે દરમિયાન રવિવારના કારણે બજારમાં ભીડ હતી, માટે પોલીસના વાહનો દૂર મૂકી આરોપીઓને ચાલતા લઈ જવામાં આવ્યા હતા. આ પોલીસનો સવાલ. અને હવે આખી આ ઘટનામાં તારણ એ પણ સામે આવ્યું કે પોલીસ એ ફોરવર્ડ ચાર રસ્તાથી કોર્ટના માર્ગે થઈને આરોપીઓને ઓફિસ સુધી પહોંચી હતી. આટલા દૂર પોલીસના વાહનો મૂકવાની જરૂર ન હતી. અને આખી આ ઘટનામાં ડીઆઈજી નિર્લિપ્ત રાયની ટીમે પોલીસના આ નિવેદનનું રિકન્સ્ટ્રક્શન કર્યું, એટલે કે જાતે વાહનો લઈને અને ત્યાં જઈને તપાસ પણ કરી હતી. જો કે હવે તપાસ શું હતી એ રિપોર્ટની અંદર જ સામે આવશે. પરંતુ હવે મુદ્દા નંબર ત્રણની વાત, એ પોલીસ કર્મચારીઓએ નિવેદન આપ્યું છે કે સરઘસ કાઢવાનું હતું જ નહીં, ખાલી સ્થળ તપાસ જ હતી. આ નિવેદન એ પોલીસ પોલીસ કર્મચારીઓનું છે અને એ નિવેદનમાં તારણ એ પણ નીકળ્યું છે કે રિકન્સ્ટ્રક્શન સમયે મીડિયા અને સીસીટીવીમાં દેખાતા ભાજપના કેટલાક સમર્થકો કેવી રીતે પહોંચી ગયા એ પણ એક સવાલ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે. હવે મુદ્દા નંબર ચાર, કથિત આરોપી payal goti અને તેના પરિવારને માર મારવા અંગે પણ ડીઆઈજી નિર્લિપ્ત રાય સમક્ષ નિવેદન નોંધાવ્યું છે. જો કે amreli પોલીસે માર નહીં માર્યાનું જણાવ્યું છે. હવે આખી આ ઘટનામાં તારણ એ પણ સામે આવ્યું કે તપાસ ટીમ માની રહી છે કે પાયલની ધરપકડ બાદ તેને કોર્ટમાં હાજર કરાઈ ત્યારે અને ધરપકડ પછીના મેડિકલ રિપોર્ટમાં માર માર્યાનો ઉલ્લેખ નથી, પરંતુ તેને પોલીસે મારા મારી એટલે કે માર માર્યા હોવાનું કેટલાક પોલીસ કર્મચારીઓએ મૌખિક નિવેદન આપ્યું હોય તેવું તપાસમાં સામે આવ્યું છે. જો કે આવી મૌખિક કબૂલાતનો પણ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવશે તેવું સૂત્રોએ જણાવ્યું છે અને એ જણાવવાના આધારે જ હવે હડકંપ ક્યાંક મચી શકે છે. હવે મુદ્દા નંબર પાંચ, એસપી સંજય ખરાતની પ્રેસ કોન્ફરન્સમાં તેમણે માત્ર પ્રેસ not જ આપી હતી, પ્રેસ not સાથે ફોટા નહોતા આપ્યા. આ પ્રકારની પણ ચર્ચા ચાલી રહી છે. જો કે એ ચર્ચામાં એ સવાલના તારણમાં એવું પણ રિપોર્ટમાં સામે આવી શકે છે કે તો પછી પ્રેસમાં Payal Gotiને હાજર રાખવાનો નિર્ણય એ કોના કહેવાથી લેવાયો તે મુદ્દે અલગ અલગ મત અત્યારે હાલ સામે આવી રહ્યા છે અને અલગ અલગ મત એલસીબી, એસઓજી અને સાયબર ક્રાઇમ પોલીસના જે કર્મચારીઓ હતા ક્યાંક એના સામે આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જો કે હવે આખા એ રિપોર્ટના તથ્યો અને કોના કોના નિવેદન લેવાયા તે અંગે પૂછતા ડીઆઈજી નિર્લિપ્ત રાયે આ ખાનગી રિપોર્ટ હોવાનું પણ અમારા સૂત્રોને જણાવ્યું છે અને તેને આ વાત કહેવાનું પણ ટાળ્યું છે. જો કે સૂત્રોનું એવું પણ માનવું છે કે આ તપાસમાં amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાતનું નિવેદન નથી. તેની પાછળનું કારણ એ છે કે આ કેસની તપાસ એ રાજ્ય સરકાર કે ગૃહ મંત્રાલયે નહોતી સોંપી, આ તપાસ એ રાજ્યના પોલીસ વડાએ સોંપી હોવાનું એસપી કક્ષાના અધિકારીઓએ નિવેદન લેવાની સરકારી મંજૂરી લેવી પડે છે માટે જ આ રિપોર્ટમાં માત્ર amreli એસપીની સ્પષ્ટતા જ લેવામાં આવી છે, પૂછપરછ નથી કરવામાં આવી, એ વાત હવે ક્યાંક સાબિત થતી હોય તેવું લાગે છે. જોકે સ્પષ્ટતા પણ બુધવારે આવી ગઈ હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે હવે એ જ સૂત્રોનું એવું કહેવું છે કે નિર્લિપ્ત રાયની જવાબદારી માત્ર નિષ્પક્ષ અને સચોટ રિપોર્ટ આપવાની છે, જેમાં સત્યને તથ્યો સાથે મૂકવામાં આવે તો નિર્લિપ્ત રાય એ પોતાની તપાસમાં નિષ્પક્ષ જ રહેશે તેવું ખુદ પોલીસથી માંડીને amreli ના લોકોએ માની રહ્યા છે. પરંતુ રિપોર્ટ બાદ રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢીને રાજકીય વ્યક્તિઓને વહાલા થનારા લોકોને, એટલે કે રાજકીય પક્ષોને વહાલા થઈ આખું જે સરઘસ કાઢનારાઓની જે આખી આ કાર્યવાહી ચાલી રહી છે તેના પર લોકો એ શું કંઈ કહી રહ્યા છે, કાર્યવાહી કેવી રીતે થવી જોઈએ તેને લઈને ચર્ચાઓ તો અનેક ચાલી રહી છે, પરંતુ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય જ નક્કી કરશે કે આખી આ કાર્યવાહી કેવી રીતે થવી જોઈએ તેવું સૂત્ર કહી રહ્યા છે. જોકે હવે આખા સરઘસકાંડના આવનારા રિપોર્ટને લઈને તમારું શું માનવું છે અને સાથે જ એ રિપોર્ટની અંદર શું મહત્ત્વના મુદ્દાઓ હોઈ શકે છે તે પણ આપને જો જાણ હોય અથવા આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.